Surat Lok Sabha મત વિસ્તારમાં ઇન્ડિયા ગઠબંધનના સાથી ઉમેદવાર ભાઈ નિલેશ કુંભાણીના સમર્થનમાં આયોજિત આજની આ વિશાળ જનસભામાં આપણી વચ્ચે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ અમારા ભાઈ, ભાઈબંધ અને પૂર્વ વક્તા માનની ગોપાલભાઈ ઇટાલિયા, એવા જ સુરત શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ માનની દિનેશભાઈ, વિપુલભાઈ, એવા જ અમારા હાકમ જેવા આગેવાન, દરરોજ સુરતને ધણધણાવે એવા સાથીભાઈ દર્શનભાઈ નાયક, માનની હસમુખભાઈ દેહાઈ, માનની પપનભાઈ, માનની ખેની સાહેબ, માનની ભૂપેન્દ્રભાઈ, માનની પટવા સાહેબ, અમારા સુરત કોર્પોરેશનમાં વિપક્ષના નેતા માનની પાયલબેન, માધવીબેન, સન્માનની મંચ ઉપસ્થિત બધા જ અમારો ભાઈ મહેશ સહિત ઉપસ્થિત બધા જ મંચસ્થ મહાનુભાવો અને આજે સુદામાની ઝૂંપડીએ પધારેલા મારા સૌ પરિવારજનો, જોગાનું જોગ છે ગોપાલભાઈ, તમે ભગવાન કૃષ્ણને યાદ કર્યા. ગોકુળમાં તો રાસલીલા થતી, ગોકુળમાં તો રાસલીલા થતી, ત્યાં ભગવાન કૃષ્ણની સાક્ષી. આજ આ સુરતની બજારમાં ભાઈ કળિયુગનો કાળ અને આજ ગોપીન ફાર્મમાં નિલેશભાઈ આવ્યો ને મારી સામે ધ્યાનમાં આવ્યું કે અનાયાસે આજે સુરત બે ભાગમાં વેચાણું છે. એક બાજુ જેને ઈડીની બીક હોય, સીબીઆઈની બીક હોય, ઇન્કમ ટેક્સની બીક હોય, પોલીસ વાળાની બીક હોય, સરકારની બીક હોય, એ બધાય ધનાઢીપતિઓ સલામ મારવા ગયા છે. અને બીજી બાજુ આ સુદામાની ઝૂંપડીએ આ સરકારથી કચડાયેલા લોકોના ટોળે ટોળા ભેગા થયા છે. આજ સમજતા શીખો ત્યારથી અહીંયા ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. માથા ઉપર વટ પાણી વહી ગયા. આ ઈ ગુજરાત, ગાંધી અને સરદારનું ગુજરાત, જે ગાંધીએ દેશને આઝાદી અપાવી, સરદાર સાહેબે અઢારેય વર્ણને લાગણીના તાતણે જોડ્યા. બાબા સાહેબે બંધારણમાં પ્રાણ પૂરી અને અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ ધપાવી હતી અને એ જ અધિકાર યાત્રાનું પરિણામ છે મારા બાપ. આ મંચ ઉપર બેઠા ઈ કોઈ હોજા નથી, પણ દર ચૂંટણી આવે અને તમને પગે લાગવા આવવું પડે ને, એ મતના માલિક તમે છો. આ તાકાત આ દેશના બંધારણે આપણને આપીને એટલે લોકશાહી ટકી છે. હે ભાઈ, ચૂંટણીઓ ન આવે તો અમે નેતાના દીકરાઓ તમને કોઈ હોજા લાગી છે કે હાથ જોડવા આવી? આજ સમય બદલાણો છે. બાબાએ ઘડેલા બંધારણ ઉપર પગ મૂકી અને સત્તાના સૂત્રો સંભાળનારા લોકો છે ને, એનો અહંકાર સાતમા આસમાને છે. એનો અહંકાર ઓગાળવા હું તો વિનંતી કરવા તમારી વચ્ચે આવ્યો છું. મને સુરત ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. આ ગોપાલભાઈ મારો ખૂબ જૂનો સાથી, બાંધવાવાળા અમથાઈ બધા ભેગા હોય ને, હમણાં જ હું હારે આવતા આવતા વાત કરતો હતો કે ભાઈ હવે ધરાળ ઉલાળ વગરના હોય ને ઈ આપણી આગળ રે, જેની ચીપટીયું આવે ને ઈ તો બધા જાય મુઠ્ઠીયું વાળીને. કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે આ સુરતની બજારમાં કહું છું કે કોંગ્રેસે કામના મત માંગ્યા છે. આજ 25-25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. કોર્પોરેશનથી લઈ અને કેન્દ્ર સુધી ભાજપનું શાસન છે. પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ગામના સરપંચથી લઈ અને સંસદ 26એ 26 સંસદ સભ્યો ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ગઈ 22ની ચૂંટણીમાં ભાઈ મને ગોપાલભાઈ માફ કરજો, હળિયું લાગીને હરોડા પડી ગયા હતા. અને એટલે સુરતના પાદરમાં કેવા આવ્યો, આ વખત આખે આખો હાવણો લઈને તમારી વચ્ચે આવ્યો છું. હાથય છે, હાવણોય છે, બધોય કચરો સાફ કરી નાખજો, આટલી વિનંતી કરવા તમારી વચ્ચે આવ્યો છું. જનાધિપતિઓએ તો સલામ મારવા જવું પડે, પણ આજ સતત અને સળંગ સત્તાના મદમાં ભાન ભૂલા શાસકો સામાન્ય માણસની વાત સાંભળતા નથી. આજ આખા ગુજરાતમાં તમે જુઓ, મંદીની મોકાણ છે, મોંઘવારીનો માર છે, બેરોજગારી ભારોભાર વધતી જાય છે, ચારેય કોર અત્યાચાર છે. સરકારી કચેરીએ જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર ભરડો લઈ ગયો છે. પાયલબેન, આ ગુજરાતમાં દારૂનો વેપાર થાય છે, ડ્રગ્સનો વેપાર થાય છે, વ્યાજકવાદીઓ સામાન્ય માણસના પરસેવાની કમાણી લૂંટી જાય છે, ભૂ માફિયાઓ બેફામ છે, ફી માફિયાઓ બેફામ છે, છે કે નહીં? આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે કર આતંકવાદથી નાના માણાનું લોહી ચૂસી અને મોટા માણસોના પેટ ભરતી થઈ છે ને બાપ, નાના માણાને જીવાડવા માટે તમે હવ મતદાન કરજો. આ ગોપાલભાઈ હમણાં વાત કરતા હતા ઈડીની, સીબીઆઈની, ઇન્કમ ટેક્સની. ગોપાલભાઈએ કીધું કે આ ચૂંટણી માથે આવી છે, દેશને આઝાદી અપાવવી છે અને કોંગ્રેસ પક્ષના બધા જ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દીધા, સીઝ કરી દીધા. કોંગ્રેસના ખાતાને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે તાળા મરાવી દીધા. ગોપાલભાઈ, આ તો હું તમે કઠણ છી, બાકી કોંગ્રેસ વાળાને આપ વાળાને કોઈ ગલ્લે જઈને તો અત્યારે માવોય ઉધાર નથી આપે. હે? મને તમને કોઈ પાનના ગલ્લે માવો ઉધાર નથી આપે એમ તો પછી આ દારૂ માફિયાના હપ્તા કોણ ખાય છે? આ ડ્રગ માફિયાના હપ્તા કોણ ખાય છે? આ શિક્ષણ માફિયાના હપ્તા કોણ ખાય છે? આ જમીન માફિયાના હપ્તા કોણ ખાય છે? આ ખનીજ માફિયાના હપ્તા કોણ ખાય છે? એ સવાલ પૂછવાનો સમય આવ્યો છે. હે? ઘણી બધી વાતો થઈ શકે, મારે જાજો સમય નથી લેવો. 100 સમસ્યા છે ને એનું એકમાત્ર સમાધાન સત્તાનું પરિવર્તન છે. હું યાદ દેવડાવવા આવ્યો છું. યાદ કરો આઝાદી પહેલાના એ દિવસો, આઝાદી પહેલાના દિવસો અંગ્રેજો વેપાર કરવા આવ્યા હતા અને આ ભારતને ગુલામ બનાવીને ગયા. એનું કારણ શું હતું બાપ? સુરતના પાદરમાંથી આ સરદારના વારસ તરીકે બે હાથ જોડીને તમને વિનંતી કરવા આવ્યો છું બાપ, ક્યાંય નાતમાન જાતમાન ભાતમાં વેચાયેલા હતા ને એટલે અંગ્રેજોએ આપણને ગુલામ બનાવ્યા. ગૌરવ કરો આ ગુજરાતના પનોતા પુત્ર શ્રી સરદારની ઉપર. ગાંધીજીએ આઝાદી અપાવી અને સરદાર સાહેબે અખંડ ભારતનું સપનું જોયું. અખંડ ભારતનું સપનું લઈ અને ગોહિલવાડના પાદરમાં ગયા. હે, આ ગોપાલભાઈ મારા ગોહિલવાડનો હાકમ જેવો આગેવાન કાર્યકર્તા છે. મારા અને તમારા સરદારના ખોળામાં 1800 ગામના ધણીએ વિચાર્યા વગર બાપ આખું ગોહિલવાડ ધરી દીધું હતું. ભાઈ, આપણો માનો ઝીણો ભાઈ એક સાહ ખેડવા માંગે દે ખરા? હૃદય ઉપર હાથ રાખીને માના હમ ખાઈને સાચું કહેજો. માનો ઝીણો ભાઈ પડોશમાં એક સાહ માંગે તો આપણે આપતા નથી. રખેને ઢાંડો ફડકો હોય ને આડો સાહ પડે તો માના ઝીણા ભાઈ સામે મોકાણ થાય, ધીંગાણા થાય, માથા ફાટી જાય. ઈ જમાનામાં મારા ને તમારા સરદારના ખોળામાં બાપ 564 રજવાડાઓ ધરાણા ને ત્યારે માં ભોમ ભારતીની રચના થઈ. આ દેશને અખંડ કરવાનું કામ સરદારે કર્યું હતું. હે, ઈ તો કણબી કુલની કુખે જન્મેલો વલ્લભ, એને આ દેશના લોકોએ સરદારનું બિરુદ આપ્યું. સરદાર એટલે સૌને નેતૃત્વ પૂરું પાડે એનું નામ સરદાર, સૌની રક્ષા કરે એનું નામ સરદાર, સૌની ચિંતા કરે એનું નામ સરદાર, સૌને સાથે લઈને ચાલે ને એનું નામ સરદાર. આપણે બધાય ગામડાના માણસો છીએ. આ સૌરાષ્ટ્રના પાટનગરમાં બેઠો બાપ, 4928 ગામનું મારું સૌરાષ્ટ્ર, એનું ગમે એ પાદર લઈ લ્યો, ઇતિહાસ એનો સાક્ષી છે કે એ ગામના પાદરમાં અઢારેય વર્ણનો વસવાટ હતો. ગામમાં એક હઈ હોય, હુથાર હોય, લુહાર હોય, કુંભાર હોય, હોય કે નહીં? હે, એક મોચી હોય, એક બાવાજી હોય, એક બ્રાહ્મણ હોય, એક વાણિયા હોય, એક લુહાણા હોય, એક ક્ષત્રિય હોય, હતા કે નહીં? હે? દરેકે પોતાના કર્મનો સ્વીકાર કર્યો હતો અને એ કર્મનું ગૌરવ લેતા હતા, એક બધાના પૂરક બનીને રહેતા હતા. અને રખીન બાપા, આમાંથી કોઈ એકાદ ખોયડું ઓછું થાય તો આપણા ગામના પાંચ પાંચ મોટા માણસો પડોશમાં જાતા, પાંચ પાલી વદાડી અને જે ઘરનું ખોયડું ખૂટ્યું હોય ને એને ગામમાં લાવીને વસાવતા હતા. વસાવતા હતા કે નહીં? હે, ગામમાં આપણે અહીંયા મોચી ન હોય તો પછી આ ચપલાને થીંગડા કોણ મારતું હોત? આપણા પગની રખેવાળી કરવાનું કામ એણે કર્યું હતું. રખેને કોઈ દરજી ન હોત તો બાપ, હે, આપણા બાપ દાદા મહેનત કર્યા ને કપડા ફાટી જાતા, થીંગડા મારીને જીવન કાઢતા, એ થીંગડા કોણે માર્યા હોત? હે, આપણા શરીર ઉપર લાજ ઢાંકવાનું કામ એ સમાજે કર્યું હતું. મારે એટલી જ વિનંતી કરવી છે કે આપણે સરદારના વારસો છીએ ને, ફરી સરદાર બની અને સમાજને જોડવાનું કામ કરવાનું છે. આજ સત્તામાં બેઠેલા લોકો અંગ્રેજોના રસ્તે ક્યાંય વર્ગ વિગ્રહ પેદા કરી મારી તમારી વચ્ચે ભાગલા પડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયા છે. જેથી 42માં એ નાત જાત ભાત ભૂલીને ઉત્તર દક્ષિણ પૂરબ પશ્ચિમ અવાજ આવ્યો કે અમે ભારતીય છીએ અને અંગ્રેજો ભારત છોડો. 5 વર્ષમાં ઈ જમાનાના અંગ્રેજો ભાગી ગયા હતા અને આધુનિક અંગ્રેજોને ભગાડવાનો આજ સંકલ્પ લેવાની તમને વિનંતી કરવા આવ્યો છું. આ સરકાર કોઈની નથી. ગોપાલભાઈ આંદોલનનો માણસ છે. અમે તો 20 વર્ષથી ગોપાલભાઈ ખાંડા ખખડાવીએ છીએ અને ઈ જ ખખડાવીએ કે ચીપટી નો આવે. ગોપાલભાઈ કહેતા હતા કે આમ ભારતીય જનતા પાર્ટીના મિત્રો અમુક સાંભળી રહ્યા છે. ભાઈ, ઈ ભારતીય જનતા પાર્ટીના ભડકેલા પેજ પ્રમુખ હતા. ભારતીય જનતા પાર્ટીના ભડકેલા પેજ પ્રમુખ હતા. એ મને ને તમને સાંભળવા આવ્યા હતા કે આ કેટલું ખાનદાન ખોયડું છે બાપ, એને ગવઢિયાને પણ ખંભે લઈને ઘર સુધી મૂકવા જાય. અને અમે તો અહીંયા ગાભા મારી મારીને તૂટી ગયા, ભાજપ ભાજપ કરીને તૂટી ગયા. અને આ તમારા કોંગ્રેસ વાળા જ અમારા સાહેબ થાય છે. હે, આ ભારતીય જનતા પાર્ટીનું પેટ ભરાતું નથી, એ કામના નામે મત માંગીએ કે એમ નથી. એટલે જેનું બજારમાં નામ હાલતું હોય ને એને શામ દામ દંડ ભેદથી ક્યાંય લલચાવાનું, ફોસલાવાનું, વટાવવાનું, ક્યાંય જેલમાં પુરાવી અને ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરાવાનું છેલ્લા 15 વર્ષથી ષડયંત્ર હાલે છે. 15 વર્ષથી અવાજ ઉઠાવનારા લોકો હે એના મોઢે કેસરી ફટકાનું તાળું મારી દે તો બાપ મારા ગરીબ માણા માટે, મધ્યમ વર્ગી પરિવાર માટે અવાજ કોણ ઉઠાવશે? જે દિવસ વિપક્ષનો અવાજ બંધ થઈ જાહે ને ત્યારે આ ગુજરાતની પ્રજાએ, દેશની પ્રજાએ બાપ ખૂબ ભોગવવું પડશે, ખૂબ ભોગવવું પડશે. બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ચૂંટણી 7મી તારીખનો દિવસ, આવતી 7મી મે, ફીટ ફીટ એક મહિનો રહ્યો છે, 30 દિવસ આપણી વચ્ચે છે. આવતી 7મી મે એનો નિર્ણય કરવાનો છે. આ ભાજપ વાળાને એમ છે કે તમે બધાય કચડાયેલા, પછાત, હે, આર્થિક રીતે પાયમાલ, ધંધામાં પૈમાલ, માનસિક રીતે પૈમાલ, દૂષણોમાં પાયમાલ લોકો, તમે હું ઊંચું માથું ઊંચું કરવાના? અને તમારો જે અવાજ ઉઠાવે ને એને અમે કમલમની કાર્યાલય ત્રાજવે તોડીને લઈ જાહું, તમારે થાય કરી લેજો. એનો અભિમાન તો જુઓ. મારે તમને પૂછવું છે ભાઈ, ગોપાલભાઈની ઘરે હમણાં હું ચા પીને આવ્યો, મને આનંદ થયો કે મારા જિલ્લાની દીકરી છે ને એ બુટાણી છે. મેં કીધું અણીવાળા સી, ધ્યાન રાખજે ભાઈ. હા ગોપાલભાઈ, આપણે બે ભાઈઓ અહીંયા ગમે એટલી ફાંકા ફોજદારી કરી, પણ મારી બેને ડોળા કાઢ્યા હોત તો તમે ચાનું કઈ અગત ખરા? હે, ભાજપ વાળાને એમ છે કે અમે આ ભારતીય જનતા પાર્ટીની અંદર વિપક્ષનો ચહેરો, પ્રજાનો અવાજ ઉઠાવનારા લોકોને એને ત્રાજવે તોડી લેવું ને એટલે ચૂંટણી જીતી જાહું. 7મી મે નો દિવસ એ ગુજરાતની અંદર, દેશની અંદર નક્કી કરવા માટેનો દિવસ છે કે આ બધા મતના પોટલા બાંધીને ભારતીય જનતા પાર્ટીની કાર્યાલયે વટલાઈને ગયા છે. હે, એ મતના પોટલા લઈને ગયા એનો વજન વધુ છે કે આ ભારતીય જનતા પાર્ટીની હાડમારીથી પીડાયેલા લોકો એનો વજન વધુ છે? 7મી મે આ દેશે નક્કી કરવાનું છે કે મત નેતાઓના ખીચામાં છે, વટલાયેલા લોકોના ખીચામાં છે, અહંકારી લોકોના ખીચામાં છે કે બાબા સાહેબે ઘડેલો મત એ શસ્ત્રને ધાર કાઢનારી જનતા હજી જીવે છે. એનો નિર્ણય 7મી તારીખે કરવાનો. મને વિશ્વાસ છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ ત્રાજવામાં એક બાજુ નેતાઓ ભર્યા હશે અને બીજી બાજુ પીડિત જનતા. લોકશાહીની અંદર જનતા જ્યારે જાગે ને ત્યારે એનો અચૂક વિજય થાય છે બાપ, અચૂક વિજય થાય છે. આ લડાઈ nilesh Kumbhaniની લડાઈ નથી, આ લડાઈ કોઈ વ્યક્તિની લડાઈ નથી, આ લડાઈ ખાલી ભાજપ અને કોંગ્રેસની લડાઈ નથી. આ લડાઈ મારા ને તમારા સ્વાભિમાનની લડાઈ છે. આ લડાઈ અહંકારી શાસકો છે ને એના અહંકારને ઓગાળવા માટેની લડાઈ છે. આ ભાજપના અહંકારને ઓગાળશો કે નહીં? આ નિલેશને જીતાડવા માટેની લડાઈ નથી બાપ, ભાજપના અહંકારને ઓગાળવા માટેની લડાઈ છે. અને આ અહંકારી શાસકોએ આખા ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે. હું અગાઉ પણ કહી ગયો હતો કે આ કોઈના નથી, આ કોઈના નથી.
વારા પરતી વારો મેં પછી ગારો. 15માં આપણને બધાયને પીટા બહુ કણસતા હતા, મા બેન દીકરી, હે, એના સ્વાભિમાનને ઠેસ પહોંચે ને એવા કેટલાય કર્મો આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કર્યા. મારે તો આ સુદામા ચોકને વંદન કરવા છે બાપ. આ ભૂમિમાં એવી તાકાત છે કે અહીંયાથી જેદી ઝાડ ઉઠીને એમાં ભલભલા દાજી ગયા છે, ભલભલા. આ ભાઈ હમણાં મને હળી કરતા હતા રાજકોટની. ભાઈ, મારે તમને પૂછવું છે, આને બધાને માર્યા, કોઈને બાકી નથી રાખ્યા. એના સત્તાનો અહંકાર હાથમાં આસમાને છે. સરદારના વારસો છીએ, આટલા લોટકા છીએ. અહીંયા આપણે કેટલાયને ટોપી પહેરાવતા હતા ને ટોપી બદલાવતા હતા ને કરતા હતા ને, હે, નાભીનું નિશાન ચૂક્યા, આપણા બાપનું નામ સ્ટેડિયમેથી ભૂહી નાખ્યું, કોઈ ઉહકારો કરી ગયા ખરા? ભૂહી ગયા? આપણા બાપના ખોળામાં, આપણા બાપના ખોળામાં જેણે એના બાપ દાદાના રજવાડા ધરી દીધા હતા ને બાપ, આજે બાપુઓય બળે ચડ્યા છે. હું તેથી કહેતો હતો, અમ વીતી તમ વીતશે ધીરી બાપુડિયા. આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત, આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત આ દેશની ક્ષત્રાણીઓએ રોડ ઉપર આવવું પડ્યું છે. ઈ નારીની શક્તિ બાપ, રોટી બેટી રાજ અને ધર્મ માટે તલવારે લોહી કાઢીને તિલક કરતી હતી કે બાપ રણના મેદાનમાં ખપી જાજે, પણ હારીને માથું ઝુકાવીને આ ઘરમાં પાછો નહીં આવતો. ઈ આ દેશની ખુમારી હતી, ઈ આ દેશની ખુમારી હતી. દીકરી તો ભાઈ દીકરી હોય, દીકરીની નાત ન હોય. કે દલિતની દીકરી હોય, પછાતની દીકરી હોય, આદિવાસીની દીકરી હોય, વાણિયા, બ્રાહ્મણ, લુહાણા, પટેલની દીકરી હોય, બાપ, એ ક્ષત્રિયાણી હોય કે રાજપૂતાણી હોય, આ દેશની દીકરીઓ છે. અને આજ સત્તામાં બેઠેલા લોકો સત્તાના મદમાં ભાન ભૂલા છે. વારંવાર દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચે ને એવો વ્યવહાર, વર્તન અને વાણી બે લગામ થઈ છે, બે લગામ. આપણને 20 વર્ષ હુરદાવ્યા. હા, બાપુથી બીવડાવી બીવડાવીને કેટલી વખત મતપેટીયું ભરાવી, ભરાવી કે નહીં ભાઈ? મારા હમ ખાઈને સાચું કયો.
ભાજપમાં બાપુ ઈ બાપુ નહીં, અને કોંગ્રેસમાં શક્તિસિંહ આવે તો કે બાપુ, ભરતસિંહ આવે તો કે બાપુ, શંકરસિંહ આવે તો કે બાપુ, ઓલા અર્જુનભાઈ એ તો બાપુ નહોતા તોય છાપામાં અર્જુનસિંહ લખાવતા હતા. કોંગ્રેસમાં બધાય બાપુ, કોંગ્રેસમાં બધાય બાપુ કહી અને આપણને બીવડાવ્યા રાખ્યા. 20 વર્ષ સુધી પેટીયું ભરાવ્યા રાખી અને આપણી જરૂર પડીને તેથી આપણે જેની પેટીયું ભરીને એણે જ આપણને છેતર્યા હતા, આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડી હતી. કેટલી મા બેન દીકરીઓ હે દર દર ભટકી રહી હતી, અહંકારી સરકાર જવાબ નહોતી આપતી. અને તેથી સમાજને એના નેતાની જરૂર હોય છે. પાછલા બાયણેથી સરકારમાં બેહી અમિત શાહના એજન્ટ કોણ બન્યા હતા એ સુરતનો સુદામા ચોક આજ ભારતીય જનતા પાર્ટીને સવાલ પૂછે છે. આ પ્રજાની બજારમાં તો આવું અઘરું છે. આવ્યા ને 22 વર્ષે આવ્યા, તરત જ ટેસ્ટરમાં લાલ લાઈટ થઈ. પાછલા બાયણેથી સરકારોમાં બેહી આ અમિત શાહના એજન્ટ કોણ બન્યા હતા? જેથી અમારી મા બેન દીકરીઓને તમારી પોલીસ તમારી સૂચનાથી માર મારી રહી હતી, પગ ભાંગી રહી હતી, એના શિયળને દાગ લાગે એવી ચેષ્ટા કરી રહી હતી. મારો સમાજ, મારી મા બેન દીકરી દર દર એની આબરૂ બચાવવા માટે ભીખ માંગી રહી હતી. ત્યારે આ બધા ક્યાં ગયા હતા બાપ? હે, ખાલી ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર, હે ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર સરદાર પટેલ સ્ટેડિયમના પાટિયેથી જી બાપના નામ ભુહાવે ને, સાચું કે ખોટું? હે? હવે અસલિયત ઓળખાઈ જવાની છે, યાદ કરજો. જે ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર સરદાર પટેલ સ્ટેડિયમના પાટિયેથી જેણે બાપના નામ ભુહાવ્યા ને એના પોખણા નો હોય, એનો પરચો અપાય. હા, બાપના નામ ભુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય ભાઈ? હે, તમને પૂછું છું કે જે બાપના નામ બુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય? તો થઈ જાવ તૈયાર. મારું ને તમારું સ્વાભિમાન, મારું ને તમારું સ્વાભિમાન એવા સરદારના નામે રાજકીય રોટલા શેકીને 20-20 વર્ષ સુધી મને તમને છેતનારા છે ને, આ વખત ખોટા ઠેકાણે હળી થઈ ગઈ છે.
આપણને જેણે 20-20 વર્ષથી, 20-20 વર્ષ સુધી બાપુથી બીવડાવ્યા ને, આ બાપુ હે ઘરની શક્તિ માટે, સ્વાભિમાનના રક્ષણ માટે લડાઈએ ચીડ્યા છે. આ બાપુ બળે ચીડ્યા ને ભાજપ ભટકાણી છે. મારી તમને વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી કરું છું કે દર ચૂંટણીઓમાં વર્ગ વિગ્રહનો પલીતો ચાપી અને રાજકીય રોટલા શેકવા સફળ થનારા હે આ અમિત શાહ, જનરલ ડાયરના એજન્ટો, એને ઓળખજો. બસ આટલી જ વિનંતી કરવી. હું તો લડનારો લોક કાર્યકર્તા છું. લડનારા લોકો માટે ખુરશી મહત્વની નથી હોતી. આ લડાઈ ખુરશી માટેની નથી, આ લડાઈ સત્તા માટેની નથી, આ લડાઈ સ્વાભિમાન માટેની છે. અને એ સ્વાભિમાનની લડાઈમાં ખુરશીના સ્વાર્થ માટે સરદાર પટેલ સ્ટેડિયમના પાટિયેથી જેણે સરકારમાં બેહી અને મારા ને તમારા બાપના નામ બુહાવી નાખ્યા, એના પોખણા નહીં, એને પરચો આપવા આખું ગુજરાત તૈયાર રહેજો, એટલી હૃદયથી આપ સૌને વિનંતી કરું છું. ગોપાલભાઈ, મને વિશ્વાસ છે, મને વિશ્વાસ છે કે મારું ગુજરાત એ સરદારના સ્વાભિમાનને ઠેસ નહીં પહોંચવા દે. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ, બાપ, 7મી તારીખે મતદાનનો દિવસ છે. 100 સમસ્યાનું એક સમાધાન અહીંયા ઇન્ડિયા ગઠબંધનમાં હાથનું નિશાન છે. ઊભા થાજો, હાગમટે મતદાન કરજો, મતદાન કરાવજો. અસલી હોય ને ઈ ઠોકી નાખજો અને નકલી હોય ને ઈ બધાય કમલમે જાજો. બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ, જે અસલી હોય ને એ આ વખત ઠોકી નાખજો અને નકલી હોય એ બધાય ઊભા થઈને કમલમે જાજો. ભારત માતા કી જય.